આગળ વાત કરીશું, રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સફેદ રણ ધોરડો ખાતે ગુજરાત પ્રવાસનના નિગમ લિમિટેડ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કચ્છી કલા અને સાંસ્કૃતિક રજૂ કરતી વિવિધ પ્રસ્તુતિઓને પણ નિહાળવામાં આવી હતી. તો ઉપસ્થિતિની અંદર મહાનુભાવોની સાથે ભારતીય પોસ્ટલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા રણોત્સવ થીમ આધારિત નવીન વિશેષ પોસ્ટલ કવરનું અનાવરણ કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમજ પદચિહ્નો પર ચાલીને એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કર્યું હતું અને તેના માટે તેમણે દેશના તમામ રાજ્યોની ભાષા, સંસ્કૃતિ, પ્રવાસનને મહત્વ આપ્યું છે. રણની સંસ્કૃતિને, પ્રવાસનને ઉજાગર કરતો આજનો આ રણોત્સવ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો અવસર છે. ગુજરાત રાજ્યના મહારાષ્ટ્રથી અલગ થયું ત્યારે કહેતા કે તે માત્ર દરિયો, રણ, ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું. દાયકાઓ સુધી રાજ્યના વિકાસની ગતિવિધિઓ વાપીથી તાપીના પટ્ટા સુધી સીમિત રહી હતી. વીજળી, પાણી, રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવા મોટા ભાગના ક્ષેત્રોમાં વિકાસ જે ગતિ થવી જોઈએ તેટલો થવો જોઈએ તેટલો થઈ રહ્યો નથી. પરંતુ ગુજરાતને વિઝનરી લીડર નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી તરીકે મળ્યા બાદ તેમણે ગુજરાતની કાયાપલટ કરીને વિકાસના વૈશ્વિક સ્તરને બનાવવાની નેમ લીધીને કચ્છને ભૂકંપની તારાજીમાંથી બેઠું કરવાનો મોટો પડકાર તેમણે ઝીલ્યો અને એ આફતને અવસરમાં કેવી રીતે પલટવી તે દેશ અને દુનિયાએ જોયું. 2005માં ફક્ત 3 દિવસના આયોજન સાથે કચ્છના રણમાં રણોત્સવની શરૂઆત થઈ અને આજે પણ 4 માર્ચના રોજ યોજાયેલા ગ્લોબલ ઇવેન્ટ બની ગઈ છે. અને એક સમયે જે રણની ઓળખ ઉજ્જડ જમીન તરીકે હતી તે સ્થળે આજે રણોત્સવ ઉજવાય છે. વડાપ્રધાનના વિઝનથી કચ્છનું રણોત્સવ વિશ્વ પ્રવાસનું તોરણ બન્યું છે. યુનાઇટેડ નેશનની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે.
કેરી વેલીને વાવરી, બ્યા કંઢાને કખ.
આજે વિશ્વવિખ્યાત જે બન્યું છે એમાં એના આપણે જોઈએ છીએ કે 2005માં જે આ શુભ શરૂઆતને જે પહેલો વિચાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને બતાવવા જેવું આ સફેદ રણ એ બીજે ક્યાંય નથી, એને માટેનો જો 2-3 દિવસનો ઉત્સવથી શરૂઆત થઈ હતી, આજે 4 મહિનાનો આ રણોત્સવનું ખૂબ ભવ્ય રીતે આયોજન થાય છે. આવનારા જે પ્રવાસીઓ છે એને તમામ જાતની સુવિધાઓ મળી રહી એના માટેનું દર વર્ષે આપણે અલગ અલગ અહીંયા પ્રોજેક્ટ અથવા સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંઈ જરૂરિયાત છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. આપણું ધોરડો ગામ છે એ વિશ્વવિખ્યાત રણ, આ સફેદ રણના કારણે બન્યું છે. અહીં સ્થાનિક લોકોને પણ જે આપણે જોઈએ છીએ કે રોજગારી આ રણોત્સવને કારણે ખૂબ વધી છે અને એક દેશ અને વિદેશથી લોકોનું આકર્ષણનું કેન્દ્ર એટલે આપણું ધોરડો અને આ સફેદ રણ છે અને Kutch આખું જે પ્રવાસનની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનો જિલ્લો છે. અહીં અલગ અલગ સ્થળોમાં અહીં જે રણોત્સવમાં આવે છે એ લોકો અહીં જે ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો છે, બીજા અલગ અલગ સ્થળો, સ્મૃતિવન જેવા જે આપણું રાજ્ય અને દેશનું ગૌરવ છે એ પ્રકારના આ ડેસ્ટિનેશન કચ્છમાં છે. એના કારણે ખૂબ ટુરિસ્ટો છે એ અહીંયા આવે છે રણોત્સવમાં. આજના દિવસે પૂનમ છે અને આપણે જોઈએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં, જેમ ગયા વર્ષે 7-8 લાખ લોકો આવ્યા હતા.
એ રામા આવો સામાન કલ જગ.